શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, pramukhaswami મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. મારો વિષય છે છો તો એક, દિશો છો દોય. આ વાત ગુરુ અને ગુરુના વારસદાર વચ્ચેની છે. કહેતા pramukhaswami અને મહંત સ્વામીની આ વાત છે. એ દેખાય છે જુદા પણ છે એક. હવે ગુરુ પરંપરા કઈ રીતે આ સંપ્રદાયમાં નક્કી થાય છે એ આપણે થોડી પ્રણાલી જોઈ લઈએ. આ સંસ્થાના સ્થાપક શાસ્ત્રીજી મહારાજ છે અને એમણે આ સંસ્થા સ્થાપી. પછી જ્યારે એમનો અંત અવસ્થા આવી તે પહેલાં બધા ભક્તોને એ ઓળખાવતા ગયા કે હવે મારા પછી યોગીજી મહારાજ આવશે. કહેતા ગયા કે હું તે યોગી અને યોગી તે હું છું. અને આખા સંપ્રદાયે પછી એમને સ્વીકાર્યા અને જે કાર્ય શાસ્ત્રી મહારાજ કર્યું એ જ કાર્ય આગળ યોગી મહારાજે તપાવ્યું. યોગીજી મહારાજ પછી પ્રમુખ સ્વામીની નિમણૂક કેવી રીતે થઈ તો એ જ યોગીજી મહારાજે જ ઓળખાવ્યા કે પ્રમુખ સ્વામી મારું સર્વસ્વ છે. અને પછી આ મહંત સ્વામીની નિમણૂક કેવી રીતે થઈ તો ગુરુ જ ઓળખાવે છે, એ પ્રણાલી છે. કારણ કે હીરે કરીને હીરો વેધાય, ગુરુ થકી ગુરુ ઓળખાય. એમ પ્રમુખ સ્વામીએ લેખિત ઓળખાણ આપી દીધી કે બોચાસણવાસી સંસ્થાના પ્રમુખ પદે અને ગુરુપદે હવેથી મારા દેહ વિલય પછી મહંત સ્વામી રહેશે. હવે એમણે એક કાગળ લખ્યો. વજુભાઈ વાળાએ જ્યારે આ વાત સાંભળી ત્યારે બહુ ખુશ થઈ ગયા કે ચાર લીટીમાં આખો સંપ્રદાય જોડાઈ ગયો. પણ આપણે ત્યાં તો પ્રણાલી છે કે આપણા સંપ્રદાયના જે ગુરુ છે એ ગુરુ ગુણાતીત છે અને એક જ ગુરુ હોય છે અને એની નિમણૂક પ્રમુખ સ્વામીએ કરી એટલે આખા સંપ્રદાયે મહંત સ્વામીને સ્વીકાર્યા છે. આમ જોવા જઈએ તો ગુરુ અને એના વારસદારમાં કોઈ ફેર હોતો નથી, કારણ કે એમનું જીવન જોઈએ તો પણ આપણે ખ્યાલ આવે. હંમેશા ઓળખાણ કોઈ કરવી હોય, આ આધ્યાત્મિક ઓળખ છે, કારણ કે ગુરુની ઓળખ છે, એ ગુરુના પ્રમાણે જ થઈ શકે. ગુરુનું પ્રમાણ હોય એ પ્રમાણે થાય. તો વર્ષો પહેલાં ચાણસદમાં યોગી મહારાજ પધારેલા અને યોગી મહારાજે તે વખતે પ્રમુખ સ્વામી મહારાજનો મહિમા ગાયેલો કે પ્રમુખ સ્વામી સાક્ષાત સાધુતાની મૂર્તિ, બહુ નિર્માની અને એના દ્વારા મહાન કાર્યો થશે. જે આગાહી એમને માટે કરી એવી જ શાસ્ત્રી મહારાજે નાનપણમાં મહંત સ્વામીને જ્યારે આશીર્વાદ આપતા હતા, છ છ મહિનાના હતા અને કંઠી બાંધી, ત્યારે બોલેલા આ સંપ્રદાયની બહુ મોટી સેવા કરશે, કેતા ગુરુપદે બિરાજશે.
એવી જ રીતે યોગીજી મહારાજે પ્રમુખ સ્વામી માટે એકવાર કહેલું કે પ્રમુખ સ્વામીને વાત કોઈના કાને પડી, એનું આત્યંતિક કલ્યાણ થઈ ગયું. એવો એટલો બધો મહિમા એમણે ગાયો હતો. તો એવો જ મહિમા મહંત સ્વામીનો પણ યોગી મહારાજે ગાયો હતો. કહ્યું હતું કે ભાઈ માળાના મણકામાં જો આવવું હોય તો મહંત સ્વામીની આજ્ઞા પાળવી, કે તા ભગવાનના ઉત્તમ ભક્ત બનવું હોય તો મહંત સ્વામીની આજ્ઞામાં રહે. ઓલામાં આત્યંતિક કલ્યાણ પામવું હોય, ઉત્તમ ભક્ત એટલે મુક્તની પંક્તિમાં ભળવું હોય, આત્યંતિક કલ્યાણ થઈ જાય એ પણ મુક્તની પંક્તિમાં ભળે. તો એવો મહિમા પ્રમુખ સ્વામીનો અને મહંત સ્વામીનો બંનેનો યોગી મહારાજે ગાયેલો. આ પુરુષોની એક દ્રષ્ટિ એવી હોય છે, દિવ્ય દ્રષ્ટિ હોય છે, એક કોમન લક્ષણ હોય છે. જેમ કારિયાણી સાતમા મહારાજે કહ્યું કે જેનું આત્યંતિક કલ્યાણ થઈ ગયું હોય, જેની એવી નિષ્ઠા હોય, જે એ સિદ્ધ દશાને પામ્યો હોય, એને જ્યાં જુએ ત્યાં રામજી બીજું ન ભાસે રે, સ્થાવર જંગમ બધામાં ભગવાન જ દેખાય. તો પ્રમુખ સ્વામી જ્યારે આદિવાસીઓને સંબોધન કરતા હતા ત્યારે બોલ્યા કે સૌથી આદિ તો ભગવાન છે અને એ તમારામાં એનો વાસ છે, એટલે હું તમને આદિવાસી તરીકે કહેતા ભગવાનનો તમારામાં વાસ એ રીતે જોઉં છું કહેતા ભગવાનને હું તમારામાં જોઉં છું. એવું જ મહંત સ્વામીનું પણ એવું છે કે મહંત સ્વામીને પૂછ્યું કે તમે બાળકો પ્રત્યે ખૂબ પ્રેમથી જુઓ છો તો બાળકોમાં શું દેખાય છે? તો કે બાળ ઘનશ્યામના દર્શન થાય છે. કિશોરોને નાના નાના શિશુઓ માટે કહે તો કે પ્રમુખ સ્વામીને યોગી મહારાજના મને દર્શન થાય છે. અને હરિભક્તોને જોવાનું કહે તો કે એમાં મને મુક્તોના દર્શન થાય છે. તો આ બંનેની જે આખી દ્રષ્ટિ છે એ દિવ્ય દ્રષ્ટિ હંમેશા રહેલી છે. પછી આ જે ગુરુ હોય છે એ અહમ શૂન્ય હોય છે, એનામાં કોઈ અહમ કે મમત્વ હોતા નથી. બંને માયા પરના પુરુષ છે, તાત્વિક દ્રષ્ટિએ અક્ષર બ્રહ્મ છે. તો જ્યારે પ્રિન્સ ચાર્લ્સ પ્રમુખ સ્વામી મહારાજે મળેલા એના પેલેસમાં, સેન્ટ જેમ્સ પેલેસમાં ઓગણીસો ને સત્તાણુંમાં, તે વખતે એણે બાપાને પ્રશ્ન પૂછેલો કે સ્વામી, મને આ સ્વામીજીએ કહ્યું છે કે વારસદાર તમે જ નીમશો તો તમારા વારસદાર કોણ છે? અને એ પાવર તમારી પાસે જ છે, બીજા કોઈ પાસે છે નહીં, પ્રિરોગેટિવ કહેવાય. તો સ્વામી એકદમ ઠંડે કલેજે બોલ્યા કે એનો વખત આવશે ત્યારે ભગવાન જણાવશે. એટલે પ્રિન્સ ચાર્લ્સ આશ્ચર્ય પામ્યો કે અત્યારે પાવર એમની પાસે છે પણ એ વાપરતા નથી ને ભગવાન ઉપર છોડે છે. સહજ બોલી ગયા કે સ્વામી, you are ego free personality, કહેતા અહમ શૂન્ય છો. એવું જ મહંત સ્વામીને લંડનમાં એક હરિભક્તે પૂછેલું કે સ્વામી, તમને કોઈ દિવસ અભિમાન આવે? સ્વામી કે ક્યારેય નહીં, જેનામાં કોઈ અહમ આવતું જ નથી. પ્રેસિડેન્ટ કલામ સાહેબ પ્રમુખ સ્વામીની બહુ નિકટ આવ્યા હતા અને એમણે પુસ્તક લખ્યું ટ્રાન્સેન્ડન્સ, અને એમાં એણે બહુ સ્પષ્ટ લખ્યું છે કે મારા અલ્ટિમેટ ગુરુ પ્રમુખ સ્વામી હતા. કેમ? તો એમણે મારી અંદર હું અને મારું ટાળી દીધું, એવા પુરુષ પ્રમુખ સ્વામી હતા. અને મહંત સ્વામીને પણ જ્યારે અમે મસાઈ મારા હતા ત્યારે સવારે આરામમાં જતા હતા ત્યારે એકદમ ભાવમાં આવીને કહે કે સૌનો દાસ એવો હું સાધુ કેશવજીવન દાસ, જે એમનું નામ છે. અમે કહ્યું કે સ્વામી તમે તો ગુરુ છો, દાસ ક્યાં છો? કે ના, એ કે હું સૌનો દાસ છું. કે ત્યાં એમનામાં કોઈ અહમ છે જ નહીં, એમને એવું જાણપણું પણ નથી કે હું ગુરુ છું, એમ જ માને છે કે હું સૌનો દાસ છું. પછી આ બધા ગુરુજનોમાં કેવું છે, ગુરુ ભક્તિ પણ એવી અનન્ય હોય છે. pramukhaswami maharaj જે જે મોટા મહાન કાર્યો કરતા, અક્ષરધામ બાંધ્યા, મંદિરો બાંધ્યા, ઉત્સવો કર્યા, સંતો બનાવ્યા, ગ્રંથો રચ્યા, ઘણું બધું કર્યું છે કામ સ્વામીએ. તો બધું કોઈ પ્રશસ્તિ કરે કે સ્વામી બહુ અદ્ભુત કામ તમે કર્યું છે, તો સ્વામી શું કહે કે એ તો શ્રીજી મહારાજની કૃપા, શાસ્ત્રી મહારાજના આશીર્વાદ અને યોગી મહારાજના સંકલ્પે થાય છે. કે તો પોતે કોઈ યશ લે જ નહીં, ગુરુજનોને જ આગળ રાખે. મહંત સ્વામીને પણ આજે કોઈ આશીર્વાદ માગે તો કે પ્રમુખ સ્વામીના આશીર્વાદ છે તે મારી પ્રાર્થના છે, જો ગુરુને હંમેશા આગળ રાખે. એકવાર એક સંતે પ્રમુખ સ્વામીને કહ્યું કે સ્વામી આટલું બધું કાર્ય તમે કર્યું, તો અત્યારે જો શાસ્ત્રીમાં યોગી મહારાજ કે નિર્ગુણ સ્વામી એ બધા મહાન સંતો હોત તો બહુ ખુશ થાત કે ઓહો હો, કે પ્રમુખ સ્વામીએ બહુ સરસ કાર્ય કર્યું. તો પ્રમુખ સ્વામી બોલ્યા કે પ્રમુખ સ્વામી છે જ ક્યાં, બધું શાસ્ત્રીમાં યોગી મહારાજ જ કરે છે, આપણે તો સેવક છીએ. જો આવી એમની અનન્ય ગુરુ ભક્તિ છે. અને મહંત સ્વામીના જીવનમાં આપણે જોઈએ તો એવું જ છે. દિલ્હીમાં અમે બેઠા હતા અને bapa ભોજનમાં હતા. ભોજન પછી બાપાને કહ્યું કે થોડુંક બોલો, કારણ કે અમે બધાએ એક પ્રાર્થના દ્વારા પ્રતિક જન્મજયંતિ ઉત્સવની પ્રાર્થનાઓ કરી હતી ભોજન દરમિયાન. એ સ્વામીને બોલવાનું કહ્યું તો સ્વામી તરત બોલ્યા કે શ્રીજી મહારાજ, ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, પ્રમુખ સ્વામી બધા પ્રગટ છે અને એ જ કાર્ય કરે છે ને એ જ કાર્ય કરવાના છે. જો પોતાના ગુરુને આગળ કર્યા, એવી ગુરુ ભક્તિ પણ આપણને બંનેમાં જોવા મળે.